કેટલી બકરીઓ છે?
પાંચ.
પાંચ. પાંચ બકરી એટલું ખાઈ જાય કે ઓછું પડે?
આ જો બચ્ચા જેના જેના બચ્ચા હા.
બચ્ચા છે.
હમ.
સારું. નર્મદે હર.
નર્મદે.
થવાનું પછી
દરિયામાં રાખવાનું.
જાળી માછીમારી માટે, પણ અહીંયા તો દરિયો દૂર છે. નર્મદા મૈયા સૌને કેવું પોષણ આપે છે. અહીંયા એક વ્યક્તિ નાનકડા ખાબોચિયામાંથી પણ માછીમારીનું કામ કરે છે અને પોતાનું જીવન જીવન ગુજરાન ચલાવે છે. જય હો નર્મદા મૈયા.
નહીં મળે, કશું નહીં મળે.
કશું નહીં, હવે વરસાદ ચોમાસું નહીં નાટે ચોમાસું.
કલાદરા,
હા.
કલર
વેંગણી નહીં.
ના.
ભલે, નર્મદે હર.
નર્મદે.
નર્મદે.
એટલે તો આ બોર્ડ મારેલું છે, એટલે અમુક ભૂલી ના જાય ને તો એટલા આવે.
હા, ભલે.
ચાલો.
હા, તો અહીંયા કોલિયાદથી આવવાનું થયું. અહીંયા ગામ છે વેંગણી, પણ આપણે ભાઈએ વાત કરી તેમ કાચા રસ્તે અહીં થઈને સીધું કલાદરા જવાનું છે. નર્મદા પરિક્રમા માર્ગ. અંભેટાથી નીકળીને સુવા ગામ જવાનું થાય છે ત્યારે રસ્તામાં આ રીતે દરિયાની ખાડી આવી જાય છે. આગેથી નર્મદે હર. મીઠી તલાઈ જાગેશ્વર આશ્રમથી હવે અંભેટા, અંભેટા અહીંથી બે કિલોમીટરનો રસ્તો છે, એ પણ જીઆઈડીસી વિસ્તારમાંથી પસાર થવાનું છે. ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, પણ વૃક્ષો, વનસ્પતિ, ફૂલછોડ સરસ રીતે વાવેલા છે, જેના કારણે પ્રદૂષણને ઓછામાં ઓછી અસર થાય. કારણ કે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે એટલે પ્રદૂષણ તો થવાનું, પણ વૃક્ષો વનસ્પતિને કારણે તેને ઘટાડી શકાય છે. એ હે અભેટા ગામ અને ત્યાંનો કૃષ્ણાનંદ આશ્રમ. આ છે કૃષ્ણાનંદ આશ્રમ અંભેટાનો ગેટ. અહીંથી અંદર પ્રવેશ કરવાનો છે. અહીંયા તળાવડીને કાંઠે અંભેટા ગામનો આશ્રમ છે નર્મદા પરિક્રમાવાસીઓ માટે. અને આમ તો નજીકમાં એ દહેજનો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એટલે કુદરતના સાનિધ્ય વચ્ચે ઇન્ડસ્ટ્રીઝનો એરિયા એ દ્રશ્યમાન થાય છે.
અંભેટાથી નીકળીને સુવા ગામ જવાનું થાય છે ત્યારે રસ્તામાં આ રીતે દરિયાની ખાડી આવી જાય છે. આમ આ નર્મદા મૈયાનું જે સંગમ થાય છે સમુદ્ર સાથે, એ જગ્યાની ખાડી છે. અંભેટા પછી સુવા ગામ, આ ત્યાંનો રસ્તો છે. ભરૂચ જિલ્લાનું સુવા. ખૂબ ગરમી છે, સૂર્યનારાયણ દેવનો પ્રકોપ છે. મારા ડાબા હાથે એ ઔદ્યોગિક વિસ્તાર છે, જ્યારે જમણી બાજુ એ દરિયાઈ ખાડીનો વિસ્તાર દેખાય છે. પણ નર્મદા મૈયાની કૃપા છે. દરિયાની ખાડી બાજુએ હનુમાનજીના પ્રિય આંકડાની હારમાળા છે. ઔદ્યોગિક વિસ્તારનું પ્રદૂષિત પાણી પણ આવી રીતે દરિયામાં છોડી દેવામાં આવે છે. આ સીધું પાણી દરિયામાં ભળે છે. માત્ર પાણી જ નહીં, આવી રીતનો જે બધો કચરો છે એ પણ દરિયાની ખાડીમાં આવી રીતે ફેંકાય છે. We have to say that Dahej is not only industrial town, it is also a green town. Narmade Har Har બેટે. રેવા નિવાસ, રેવા કેમ્પ ઔદ્યોગિક વિસ્તાર છે. નમામિ દેવી નર્મદે, નમામિ દેવી નર્મદે. અહીંથી પાકો રસ્તો પૂરો થઈ જાય છે અને કાચા રસ્તે આગળ વધવાનું છે. સુવાથી કોલિયાદ ગામનો રસ્તો છે. અવાવરું અને જાડી ઝાંખરાનો વિસ્તાર છે. ગૌ માતા ચરે છે. દૂર ઇન્ડસ્ટ્રીયલ એરિયા દેખાય છે અને આજુબાજુ બધે બાવળિયા છે.
જીવજંતુઓ નાના હોય પણ નીરવ શાંતિમાં તેનો અવાજ કેવો મોટો સંભળાતો હોય. આખો સીમ વિસ્તાર વીંધીને અહીંયા ખાડીમાંથી પસાર થવાનું છે. અત્યારે આ ખારું પાણી છે. નર્મદા મૈયા અને સમુદ્રદેવ એનું અહીંયા આ આખો વિસ્તાર મિલનનું સ્થળ છે. ચોમાસામાં ચાર મહિના દરમિયાન પાણી મીઠું થઈ જાય છે, કારણ કે નર્મદા નદીનું જોર, તેના પાણીનું જોર વધારે હોય છે. અત્યારે મીઠું પકવાય છે. આવકનો દસમો ભાગ કાઢવાનો હોય છે, એવી રીતે જીવનનો દસમો ભાગ એ જપ તપ માટે પણ કાઢવો જોઈએ. અને એ જપ તપ માટે હિમાલય ક્ષેત્ર એકદમ આદર્શ છે, પણ આપણા ગુજરાતીઓ માટે દૂર છે. એટલે આપણે અહીંયા નર્મદા કાંઠે જપ તપ માટે જીવનનો કેટલોક ભાગ પસાર કરીએ તો જીવનમાં ખરેખર ધન્યતા અનુભવાય. નમામિ દેવી નર્મદે, નમામિ દેવી નર્મદે. કોલિયાદ ગામના નાના નાના મકાનો છે. અહીંથી વેંગણી અને ત્યાંથી કલાદરા. સ્કૂલમાં રજા છે. આ રસ્તેથી આવવાનું છે અને આ કોલિયાદ ગામ. સદભાવના વૃદ્ધાશ્રમનું ફલક વિસ્તરી રહ્યું છે. માત્ર ભાવનગર, રાજકોટ નહીં, પણ અહીંયા કોલિયાદ ગામમાં પણ વૃક્ષારોપણ કરવામાં આવેલું છે. બપોરનો સમય છે, ખૂબ ગરમી છે, કાળો તડકો છે, એટલે રસ્તાઓ સુમસામ છે. વેંગણી જતા કોલિયાદ બે કિલોમીટર પાછળ રહી ગયું.
નહીં મળે, કશું નહીં મળે.
કશું નહીં, હવે વરસાદ ચોમાસું નહીં ના તો ચોમાસું.
કલાદરા,
હા.
કલાક
વેંગણી નહીં.
ના.
ભલે, નર્મદે હર.
નર્મદે.
નર્મદે.
એટલે તો આ બોર્ડમાં આવેલું છે, એટલે અમુક ભૂલી ના જાય ને તો એટલા.
હા,
હાલો, ચાલો.
ચાલો.
ભલે. હા, તો અહીંયા કોલિયાદથી આવવાનું થયું. અહીંયા ગામ છે વેંગણી, પણ આપણે ભાઈએ વાત કરી તેમ કાચા રસ્તે અહીં થઈને સીધું કલાદરા જવાનું છે, નર્મદા પરિક્રમા માર્ગ. આવી કોઈ જગ્યા મળી જાય બાવળિયાની વચ્ચે, જ્યાં થોડો ઘણો છાંયો હોય, તો ત્યાં પણ આરામ થઈ જાય. સીમ વિસ્તારમાં બાવળિયા જાડી ઝાંખરા વચ્ચે એક નાનકડી દેરી મળી ગઈ તો ખૂબ આનંદ થયો. શાંતિદાયક છે નાનકડી દેરી, મોટી શાંતિ આપે છે. અહીંયા થોડા જુદા પ્રકારના રસ્તાઓ છે, પાણી ભરેલું છે ને અહીંયા ટેકરા ઉપર ચડીને બાવળિયામાંથી નીકળવાનો રસ્તો છે. ગરમાળો અને ગુલમોહર એ તાપમાં તપે એવી સીમ વિસ્તારોમાં કેટલીય વનસ્પતિઓ, ફૂલ છોડ હોય છે, જે આવી રીતે તાપમાં પણ ખીલતા હોય છે. નર્મદા મૈયા સૌને કેવું પોષણ આપે છે. અહીંયા એક વ્યક્તિ નાનકડા ખાબોચિયામાંથી પણ માછીમારીનું કામ કરે છે અને પોતાનું જીવન જીવન ગુજરાન ચલાવે છે. જય હો નર્મદા મૈયા. હર કલાદરા ગામ છે. હર કલાદરા ગામ થવાનું પછી
દરિયામાં રાખવાનું.
જાળી માછીમારી માટે, પણ અહીંયા તો દરિયો દૂર છે એમ. ઠીક, કલાદરા ગામ છે ને? છે ને ઉન કલાદરા ગામમાં મેલડી માતાની જગ્યા. કલાદરા ગામની આંગણવાડી. આ છે કલાદરા ગામનો ચોક.
એને શું કહેવાય?
ચાલ.
ચાલ.
હા.
અચ્છા, કયું ગામ છે?
ચાલ કલાદરા.
નર્મદે હર.
હા, કલાદરા.
આ બાવળમાંથી મળે?
હા.
તોડો તો.
તોડાયું નહીં, કાંટા.
તો તમે ક્યાંથી તોડ્યું?
હા, પેલી સાઈડથી.
અચ્છા, કેટલી બકરીઓ છે?
પાંચ.
પાંચ. પાંચ બકરીઓ એટલું ખાઈ જાય કે ઓછું પડે?
પાંચ બચ્ચા, જેના જેના બચ્ચા. હા.
બચ્ચા છે.
હમ.
સારું, નર્મદે હર.
નર્મદા.
આ કલાદરા ગામનો આશ્રમ છે અને આ ગામ પૂરું થાય એટલે ત્યાં કિનારો એ સીધો જ કાંઠો આવી જાય છે. ત્યાં અત્યારે લોકો કામ કરી રહ્યા છે.